નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્યના વકીલ મંડળોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે mahisagar જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી માટે જિલ્લા ન્યાયાલયના વકીલ મંડળ હોલ ખાતે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જેમાં 156 નોંધાયેલા વકીલ મતદારો પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે. જિલ્લામાં પ્રમુખ પદ માટે ચાર ઉમેદવારો, ઉપપ્રમુખ પદ માટે ત્રણ અને સેક્રેટરી પદ માટે બે ઉમેદવારોની ચૂંટણી જંગમાં છે. મતદાન પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવનાર છે, ત્યારે હાલ શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સાહભેર મતદારો મતદાન કરી રહ્યા છે.
ગુજરાત બાર કાઉન્સિલના આદેશ મુજબ mahisagar જિલ્લાની બાર એસોસિએશનની ચૂંટણી આજ યોજાઈ રહી છે અને આજે શાંતિપૂર્વક મતદાન ચાલુ થઈ ગયું છે. અને આજની ચૂંટણીમાં પ્રમુખમાં ચાર ઉમેદવાર ઊભા છે, ઉપપ્રમુખમાં ત્રણ ઉમેદવાર છે અને સેક્રેટરીમાં બે ઉમેદવાર છે. બાકીના નીચેના હોદ્દેદારો બિનહરીફ ચૂંટાઈ આવેલા છે. માત્ર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણીનું આજે આ મતદાન ચાલુ થઈ ગયું છે અને શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન ચાલુ થયું છે.